ભારતની સર્વપ્રથમ બેંક કઈ? Punjab National Bank. Company ફડચામાં જાય તો સૌથી પહેલાં મિલકતનો હક કોનો? Debenture holder. નવપ્રભાત યોજના એલઆઈસીએ કોને ધ્યાનમાં રાખીને બનાવી છે? બાળકો. ઉત્તર ભારતનો કયો પટ્ટો આદિવાસી પટ્ટા તરીકે ઓળખાય છે? પોશીના પટ્ટો. કયા ધર્મમાં આત્માને ખૂબ મહત્વ આપવામાં આવે છે? જૈન ધર્મ. રામકૃષ્ણ પરમહંસના મતે આપણો ધ્યેય શું હોવો જોઈએ? ઈશ્વર પ્રાપ્તિ. શંકરાચાર્ય કયા સ્થળે નિર્વાણ પામ્યા? કેદારનાથ. લગ્નના નિયમો બંધનો કયા ગ્રંથમાં લખાયા છે? મનુસ્મૃતિ.